અહમ ચાદ્યગમમ તત્ર, હું પણ ત્યાં હતો. વિશિષ્ટ તદનુગ્રહાત. બહુ સુંદર અહીંયા એક પ્રશ્ન ઉપસ્થિત થયો છે કે મધ્યમાધિકારની અંદર બે જણાનું મિલન થયું છે, એક કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ અને બીજા છે નારદજી. બંનેના મિલનમાં નારદજી પ્રશ્ન પૂછે છે, મહારાજ તમે તો આટલું બધું કર્યું છે અને છતાં તમે દુઃખી દેખાવ છો. ત્યારે અહીંયા આગળ સુંદર વાત સમજવાની કરી કે સંતોના મુખ પર ક્યારેય દુઃખ હોતું નથી, અને હોય તો સમજવું કે એ પોતાનું નથી, એ સંસારના બધા બાકીના જીવોનું છે. કારણ કે આપણે જઈને ક્યાં ઠાલવીએ? એમના ચરણોમાં. પછી એ લોકો ક્યાં જાય આપણો ઉદ્ધાર કરવા? તો એ આકાશ પાતાળ એક કરે, ભગવાનને ઊંચા નીચા કરી દે આપણે માટે થઈને કે આપણો આ ભક્ત દુઃખી ના રહેવો જોઈએ. અને આટલું આપણું કોઈ ધ્યાન રાખે તો પછી પૂછવાનું શું? વ્યાસ મહર્ષિજીને નારદજી પૂછે છે. આમ ત્રણ અધ્યાયનું ચરિત્ર છે જેની અંદર નારદજી પોતાના પૂર્વજન્મનો વૃત્તાંત સંભળાવી અને સાધુને રાજી કરવાના બધા ઉપાય બતાવે છે. એણે ક્રિયાઓ જે કરી, લક્ષણો કે જેનાથી પરમહંસો રાજી થઈ જાય, એવું એનું ચરિત્ર નાના બાળક તરીકેનું. પણ આપણને નારદજી સમજાવી દે છે. આપણે ટૂંકામાં જો સમજીએ વલ્લભની કાનીથી તો સમજવા જેવું એટલું છે કે આ મધ્યમાધિકારની અંદર નારદજી વક્તા છે, કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ મહર્ષિજી શ્રોતા છે અને પૂછે છે, મહારાજ વેદના ચાર ભાગ કર્યા, પુરાણો રચ્યા, ઉપપુરાણો રચ્યા, ઉપનિષદોના ભાગ, વર્ણ, આશ્રમ વગેરેની વ્યવસ્થાના વિભાગ તમે લોકોની અનુકૂળતા, લોકોના આર્થિક વ્યવહાર કુશળતાપૂર્વક ચાલ્યા કરે એ માટે તમે આ બધી વ્યવસ્થા ઊભી કરી, ભેદભાવથી નહીં. આટલું તમે કર્યું લોકોના કલ્યાણ માટે. વ્યાસજી કહે છે કે છતાં પણ હું સુખી નથી, મને સંતોષ નથી.